તો ભાઈ ફાઇનલી ગુરુદત્ત મહારાજનું મંદિર આવી ગયું છે અને જય Girnar.
જય ગિરનારી.
તો ભાઈ Girnar ચડતા ચડતા અમને અમારા સબસ્ક્રાઈબર ફેમિલી મળી ગઈ.
કેવી
કેમ છો ભાઈ? મજામાં. અમે
મોજ હોય, Girnar આવી એટલે મોજ જ હોય.
અમે છે ને અમારી રીતે હે ને ચડતા હતા હું ને ચતુરભાઈ, તો આ ભાઈ અમને મળ્યા કે તમે કે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવો એ જ ને, તો અમે કીધું હા. એ પછી અમે શોર્ટ ફિલ્મ ને એવું બધું બનાવીશ તો એના થોડીક ઓળખાણ નીકળી ગઈ. તમે બફેલો બફેલો સસબન. વાહ વાહ
અરે લોહીનો નતો સંબંધ યા તો લાગણી હતી યારી.
વાહ વાહ વાહ, હમ ખાધા એવી ભાઈ બંધી અમારી.
હા ભાઈબંધી.
તો ભાઈ જો
આ ખડ પાણી અને ખાખરા અને વળી પાણાનો નહીં પાર. અરે
વાહ
તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યા.
વાગલડી તને બે ઘડી કનાચી લે રંગ મોરલા.
કનાચી
અરે જાય છે મારી સહેલીનો સાથ રે બે.
બે ઘડી કનાચી લે રંગ મોરલા. વાહ વાહ. તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ સરસ મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે જુનાગઢની અંદર ને ભાઈ જુનાગઢની અંદર ભાઈ Girnarના સવારમાં દર્શન કરી લો ભાઈ. અને કોમેન્ટમાં ભાઈ જય Girnar લખી દેજો ભાઈ. હરખું નહીં દેખાય કેમ કે ધુમ્મસ ને વાદળ વાળું વાતાવરણ છે એટલે ભાઈ હરખું દેખાશે નહીં. બાકી તો બધા નાહી ધોઈને સરસ મજાના ડાગલા જેવા તૈયાર થઈ ગયા છે. તો જો ભાઈ આપણા મિત્ર, વાહ વાહ. તો ભાઈ સરસ મજાના બધા ડાગલા જેવા તૈયાર થઈ ગયા છે. અને ભાઈ અમારે જો ડોગી ભાઈ,
એ એવું કેમ નેસો માંડીને દોસ્ત હું સડી જઈશ.
તો ભાઈ ટેન્શન ના લેવાનું હોય કેમ કે ભાઈ આપણે બધા છે ને હારે છીએ ને એટલે સડી જ જવી. હું હું તેલ લઈશ નહીં સડી શકો ને તો, અને હું ન સડી શકો તમે તેલ લઈ જાઓ. બાકી જો અમારા પરવીનભાઈ વ્લોગ બનાવવા મળ્યા છે. તો હવે ભાઈ સવાર સવારમાં બધા ભૂખ્યા થઈ ગયા, ચા પાણી ને નાસ્તો કરવા જવું છે. તો ભાઈ માલધારી હોટલ આવી ગઈ, ત્યાં ક્યાંક જાવી અને નાસ્તા પાણી કરવી. તો હાલો હવે નાસ્તો બાસ્તો બધા કરી આવીને તમે બધા કન્ટિન્યુ. તો ભાઈ અત્યારે નાસ્તા પાણી કરીને ભાઈ થઈ ગયા છે ભાઈ નવરા, અને જો અહીંયા ગાંઠિયા ખાવા ગયા હતા ને હવે આપણે જવાનું છે જુનાગઢની ટોચ ઉપર ચડવાનો છે. તો અહીંયાથી ભાઈ જો રોપ ને એવું તો નહીં દેખાય, બાકી ઉપર જઈએ એટલે આપણે બધું બતાવશું. તો અત્યારે બધા ફ્રેન્ડ સર્કલ ફ્રી થઈ ગયા છે ને હવે ઉપર જવાનું છે, જૂની સીડીએથી આપણે જવાનું છે. તો હવે આપણે આગળ જવા રવાના થઈ જઈએ. તો બાકી હાલો કન્ટિન્યુ. તો ભાઈ અત્યારે ગિરનારની જૂની સીડી અને નજીક પહોંચી ગયા છે ભાઈ. તમે અહીંથી ગિરનારના દર્શન કરી લો ભાઈ નજીકથી. અને આ જો ઉડન ખટોલા ઉડ્યા જાય છે, ઠેઠ સુધી લાઈન છે, પણ આમાં તમને થોડાક ઓછા દેખાશે. બાકી તો ગિરનારના દર્શન કરી લો ભાઈ, વાદળાની વચ્ચે આજે જવાનું છે અને વાતાવરણ એકદમ ક્લીન છે, એટલે ભાઈ સરસ મજાના ભાઈ લોકેશનના નજારા સાથે આપણે ગિરનારની શેર કરવાની છે. અને લાકડી બાકડી લઈ લીધી છે અને હવે જો ભાઈ અહીંથી રોપવે પણ ચાલુ થાય છે અને જૂની ચીડી પણ અહીંથી ચાલુ થાય છે. તો હવે આપણે ઉપર ચડવાનું ચાલુ કરી દઈએ. તમે બધા બાકી યાર કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો. તો ભાઈ અત્યારે ચેકિંગ બેકિંગ કરાવીને ભાઈ થઈ ગયા છે આગળ હાલતા રવાના. જૂની સીડી તરફનો રસ્તો અહીંથી સ્ટાર્ટિંગ થાય છે. તો જો ભાઈ સામે આપણું બધાનું ચેકિંગ કર્યું, ચેકિંગ કરીને ભાઈ અહીંયાથી હવે આગળ જવા રવાના થઈ. અને અહીંયા ભાઈ સુંદર ઝરણા છે, જો બધા કેવા સ્નાન કરે છે. તો ભાઈ હવે આપણે આગળ જઈએ અને વચમાં અહીંયા વચ્ચે જટાશંકર આવે છે, તો વળતા આપણે જટાશંકર પણ કવર કરવાનું છે. અને અત્યારે જૂની સીડી તરફથી જવાનો છે, આ રીતનો કંઈક રસ્તો છે. તો જો આપણે આગળ હવે જઈએ અને જો અહીંયા બધા સ્નાન કરે છે, બધા નાવા ધોવાનું પાણી એકદમ ક્લીન આવે છે, ગિરનારનું પવિત્ર પાણી. તો હવે ભાઈ જૂની સીડી તરફથી હવે ઉપર ચડવાનું કરી દીધું છે ચાલુ. બાકી હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો, અલગ અલગ નજારાના સુંદર દ્રશ્યો મનાવતા રહીશું અને તમે એન્જોય કરો અને થોડા ઘણા સિનેમેટિક પણ એન્જોય કરાવશું. તો કન્ટિન્યુ બિના રહીજો. તો ભાઈ અમને જો અહીંયા એરું જોવા મળી ગયું છે, નાગનું બચ્ચું. જો હા જો અહીંયા ઝાડવામાં
નાનું એવું હતું,
નાનું એવું છે જો, વાહ વાહ. એટલે ભાઈ અહીંયાથી આવો ને તો ધ્યાન રાખવું, નીચે જોઈને હાલવું. તો ભાઈ આ રીતે જો ભાઈ રસ્તામાં જાતા હોય ને તો નીચે ધ્યાન રાખીને ચાલો ભાઈ, જીવ જંતુની શક્યતા હોય. અમે તો ભાઈ બચી ગયા, નકર અમે આગળ જતા હતા ને વચ્ચેથી ને જ આવ્યું, એટલે બહુ વાંધો ન થયો. બાકી તમે લોકો આવો ને તો ધ્યાન રાખજો, જીવ જંતુની શક્યતા હોય જૂની સીડી, કેમ કે અહીંયા થોડુંક પબ્લિક ઓછું હોય એટલે જીવ જંતુ વધારે રહેવા કરે. બાકી ધ્યાન રાખજો. તો ભાઈબંધ જવા બધા મારા વાંદરા જેવા ભાઈબંધો આવી જશે.
વાહ, માણસો વાંદરા જેવા લાગી છે.
હા હમણાં અમને કહેતા હતા.
પણ વાંદરા જેવા એ અમારો ભાઈબંધ વાંદરો એટલે અમે વાંદરા.
હા પણ હું તો કહું જ છું,
ખાલી પૂંછડું એટલો ફેર છે. હા,
આ બધા ખાલી પૂંછડી વગરના વાંદરા છે, બાકી વાંદરા છે એ તો ફાઇનલ જ છે. બાકી હાલો પગથિયા ચાલુ થઈ ગયા છે ચડવાના, ધીમે ધીમે ચડવા મળ્યા છે. અને આવા બોર્ડ બધી જગ્યાએ મારેલા છે કે ભાઈ વન્ય પ્રાણીઓને ખોરાક આપવો નહીં, એટલે કોઈએ ખોરાક આપવો નહીં, સખત મનાઈ છે. ને બને કાં સુધી પ્લાસ્ટિક લાવવું નહીં, પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે અને જો પકડાશો તો વીસ પચીસ હજારનો કંઈક દંડ મૂકેલો છે. તો હવે જો પગથિયા ચડવાનું થઈ ગયું છે ચાલુ અને ધીમા ધીમા ચડવા મળ્યા. કા ભાઈ બંધ કેમ થાય છે?
અરે કાંઈ ન ઘટે, ઠેઠ ચડી જાવ દત્તાત્રેય સુધી.
વાહ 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 વાહ. તો ભાઈ એનો ઉત્સાહ જો.
એ તો હમણાં જોઈ છે.
બાકી આપણે બાકી આપણે આગળ તો કન્ટિન્યુ સવી તે હારે.
હું કહીશ તમને બધા.
જો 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 ભાઈ એને ફોન પાડી દીધો છે, એને બાપા જોતા હોય ને તો કહી દીજો ફોન કરીને, ફોન ની ધ્યાન રાખે. હા કોમ્બો ફોડી નાખ્યો છે,
જો
નથી ફૂટ્યો ને તો ભાઈ આન બાપો હોય ની ઉપાધિ ન કરતા, ફોન ને કઈ નહીં.
ફૂટી જાય આગળ. જો
હાલો હવે આગળ કન્ટિન્યુ. તો ફ્રેન્ડ રખડતા રખડતા ભટકતા સીડી સડતા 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 પાંચસો પાંચસો પગથિયા પૂરા થઈ ગયા છે. અને મારા બધા
પણ જ્યાં છે પાંચસો પગથિયામાં
અને મારા બધા ભાઈ બહેનો ઠાકીને લોથપોથ થઈ ગયા છે.
એ ગલત બાત કરી બેટા તને.
બોલો.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો ભાઈ, ગલત બાત સાબિત થઈ જશે.
અને અમારે એક એમને અમારે એકને વિકેટ ખડી ગઈ હોત ને પાંચસો ને ચારસો સીડ્યો કાચ,
આપણે વિડીયો ન્યા ઉતારવાનો તો
પણ આપણને ખબર નથી પાછો આપણે મોર વ્યા જાય ને પછી વ્યો જાય.
ભોગવાના કેટલા છે? નવસો નવ્વાણું,
નવ હજાર નવસો નવ્વાણું.
દત્તાત્રેય ચડવાનું છે.
નવ હજાર નવસો નવ્વાણું.
હા તો ભાઈ
નવ હજાર નવસો ને નવાણું પગથિયા ચડવાના છે.
આ લાકડી કરતા એમ ના બધા.
અને આમ જો એકની વિકેટ ખડી ગઈ એનું તો પૂરું થઈ ગયું ચારસો પગથિયામાં, તો એ ભાઈ પાછો વ્યો ગયો. એ કોણ છે ને આપણે સાંજે એને આમ જો દેખાડશું. તો હાલો કન્ટિન્યુ ખાય ખાય સીડી ચડવા મળવી. તો ભાઈ રખડતા ભટકતા અમારે રૂમમાં જ્યાં ભાઈ હિરોઈન હતા ને એ બધા મળી ગયા છે. તો કેમ ભાઈ સડીને આવ્યા?
અરે ઠેઠ છેક દત્તાત્રેય પહોંચીને અત્યારે પાછા રિટર્ન થયા છીએ અને બહુ મજા કરી. અને વચમાં એવા એવા લોકેશનો છે તે બહુ મજા આવે અને જૂની સાડી હતી, ખાસ બધા જાજો.
એમ નહીં, તમે સડવાનું કેટલા વાગે ચાલુ કર્યું હતું?
ચડવાનું છ વાગે,
છ વાગ્યા. અત્યારે કેટલા વાગ્યા જોવો તો?
અત્યારે વાગ્યા અગિયાર વાગવામાં આવ્યા.
અગિયાર. ભાઈ છ વાગ્યા ચાડવાનું ચાલુ કર્યું, અગિયાર વાગ્યા ઉતરી ગયા. તો તમને જૂની સીડીનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
નેક્સ્ટ લેવલ આમ ગણો ને તો.
નેક્સ્ટ લેવલ ને? તો વાહ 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 વાહ, ખૂબ ખૂબ આભાર તમારો.
પહેલી વાર જ જૂની સીડીએ ચડ્યો પણ નેક્સ્ટ લેવલ એમ.
તો તમારે શું કેવું છે જૂની સીડી બાબતે?
કઈ બોલાય એમ નથી. હવારે આજે બધો થથડો કે ઓગળી ગયો
તમારે?
મેકઅપ નો થાય મેં હવાર કીધું તો વગર જાય છે.
તો ભાઈ હને અમે કોઈ મેકઅપ નથી કર્યો, અમારા આ એક ભાઈ હને મેકઅપ કર્યો હતો.
વેતો થા હવે.
તો હાલો હવે અમે આગળ ચડી. હાલો ભાઈ પછી મળ્યા રૂમે. હા હા તો હાલો ભાઈ હવે હને જૂની સીડિયા ભાઈ બધા બહુ વખાણ કરે, નેક્સ્ટ લેવલના લોકેશન આવે છે. તો ભાઈ જૂની સીડિયા ચડવા લાગવી અને ભાઈ ચડતા ચડતા છસો સાતસો પગથિયા ચડી ગયા છે. તો હાલો કન્ટિન્યુ. તો ભાઈ થાકી ગયા છે ને ભાઈ પંદરસો પગથિયા ચડી ગયા છે, બધા ભૂખ્યા થઈ ગયા છે ભાઈ. તો જમરૂખ ને ભાઈ કેળા ને એવું ભાઈ ખાઈ લેવી અને થોડોક વજન ઓછો થઈ જાય એટલે થોડોક નાસ્તો કરી લેવી.
જય દ્વારકાધીશ.
ચાલો થોડોક ખાઈ લેવી. ના ચાલુ હોતન કરજો. કેવાક છે?
બહુ મસ્ત છે ખટુમરા.
મસ્ત. તો લાવો એક શીર.
તો હાલો ભાઈ ટેસ્ટ કરીએ.
આને ડીશ અહીંયા આપણને અત્યારે પચાસ રૂપિયાની એક નહીં ન થાય, એકય ન આવે.
વાહ વાહ, મજા આવી. હું જો
અને આને આને ડીશ આપણે લીધી હોય ને તો પચાસ રૂપિયાની એક જામફળની ડીશ ન આપે.
સાચી વાત છે, કેમ કે ઉપર ચડાવવાનો ચાર્જ ને એવું હોય, દાડી એની કાઢે એટલે વધી જાય. તો આપણે નીચેથી જ લઈને આવ્યા હતા, તો ખાઈ લેવાનું. તો ફ્રેન્ડ નાસ્તો પાણી કરીને ભાઈ થઈ ગયા છે હાલતા, બધા હાલવા મળ્યા અને મારા પાંકા જેવા ભાઈ બહેનો બધા અહીંયા હાલાવે છે. બાકી હવે ઠેલો બીજાનો વારો આવી ગયો, આપણો વારો થઈ ગયો પૂરો. હાલો હાલો હાલો, કાંઈ કા
લોક ચાલુ હો.
લોક ચાલો આવો ભાઈ. કેટલે જઈએ એવા ઠેઠ છેલ્લે સુધી દત્તાત્રેય.
છેલ્લે દત્તાત્રેય દત્તાત્રેય પહોંચી આવ્યો ભાઈ.
દત્તાત્રેય દત્તાત્રેય.
તમને
તમે આવી જાઓ ને બ્લોકમાં. કયો યુટ્યુબ ચેનલ બોલી જાઓ.
Dharmesh Sangita vlog.
Okay.
કેમ ભાઈ ક્યાં સુધી જઈએ એવા?
હાંધે.
અમે દત્તાત્રેય
ઠેઠ. હા, ક્યાંથી સીડ્યા હતા? જૂની સીડી કે નવી સીડી?
જૂની જો.
અહીંથી તમને એક્સપિરિયન્સ કેવો રહ્યો જૂની સીડીનો?
અરે બહુ ખતરનાક.
એમ ખતરનાક. તો ભાઈ ભાઈઓ ભાઈથી થોડોક રિવ્યુ લઈ લીધો છે જૂની સીડીનો, તો તો થોડોક રિવ્યુ લઈ લીધો છે. જય ગિરનારી. તમે ભાઈઓ ભાઈ થોડોક રિવ્યુ લઈ લીધો ભાઈ. ગિરનાર હવે દેખાય છે અહીંયાથી. તો હાલો હવે જૂની સીડીના ભાઈ નેક્સ્ટ લેવલના લોકેશન આવે છે, તો ભાઈ હાલો કન્ટિન્યુ બનાવી. હા યાર તમે દાંત કઢો. વાહ ભાઈ સાહેબ, ક્યાં લોકેશન હે.
જે આ વાદળની વચ્ચે જે ડુંગરની હારમાળા રહે ને એ જ ગિરનાર છે. અને રોપવે દેખાય છે કે ને જરી કે કીડી જેવા દેખાય છે. દેખાય છે જરી કે વાયલું જાય છે ને, જો આ એ રોપવે છે.
હમ
જો
અને ભાઈ આમ જો આ ગિરનાર જો ભાઈ વાદળોથી ઘેરાયેલો, આમ જો નેક્સ્ટ લેવલ લોકેશન, જાણે આમ સ્વર્ગમાં આવી ગયો એવો અહેસાસ થાય છે.
બધા એમ કે છે કે નેક્સ્ટ લેવલ
તો હાલો કન્ટિન્યુ આગળ આવા કેટલા બધા લોકેશન આવવાના છે, તો ઘણા બધા લોકેશન આવશે.
લોકેશન તો અત્યારે મોઢે આવી ગયું,
તો હાલો આપણે આગળ જઈને જોવી ક્યાં લોકેશન આવ્યું છે.
મોઢા ઉપર જોવો ને તમે ખાલી.
હારું હાલો કન્ટિન્યુ. તો ભાઈ અત્યારે બીજું એક નવું નેક્સ્ટ લેવલનું લોકેશન આવી ગયું છે. આ હા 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 જોઈ શકો છો આમ જો. હા, અને ઉપર જો એક નાના એક ભાઈ દેખાય, જો હાવ ટોચ ઉપર જો આંગળી દેખાડે ને, જો અહીંયા અંગૂઠો રહ્યો ને દેખાતા હોય ને તો ઝૂમ થતો હતો એટલે ઝૂમ કરીને દેખાડી દીધું. અને જો આખો વાદળો વાદળાથી ઘેરાયેલો છે ભાઈ. હવે લગભગ પંદરસો ઉપર પગથિયા ચડી ગયા છે. બાકી બધા બે હજાર ને ભાઈ બે હજાર પગથિયા ચડી ગયા છે અને હવે આગળ જાય છે. હાલો આવા નવા નેક્સ્ટ લેવલના લોકેશન બતાવતા રહીશું, કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ એક બીજું નેક્સ્ટ લેવલનું લોકેશન, આમ જો આ હા સીડી જુઓ ભાઈ, સીડી સ્વર્ગની સીડી. અને આમ જો આપણે વાદળાની વચ્ચે થોડા થોડા આવી ગયા છે. અહીંયાથી તમને દેખાતા હશે. જો ભાઈ લોકેશન જોવો યાર, ખાલી લોકેશન કાંઈ ના ઘટે, નેક્સ્ટ લેવલ મજા જ આવે છે ચડવાની. થોડો થોડો થાક લાગે પણ ઉતરતો જાય, બોરો બોરો ખાતા જવી, મજા આવે, હુવાણું કરતા જવી છીએ. તો હાલો ટુ બી કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ ક્યારનો લોકેશન લોકેશન કરતો હતો ને, ફાઇનલી તમને લોકેશન બતાવી દઉં. વાહ હા હા હા, કાંઈ ના ઘટે. આમ જો આખું જુનાગઢ ભવનાથ તળેટી ને બધું સમજો, ખાલી આ પહાડો ને આમ જો હાર મળા જો.
ક્યાંક આય બેસવાનું ધ્યાન રાખજો, આ લપટવું છે ઓલી બાજુ.
હા હા હા, અને જો ભાઈ આમ રોપ વે ને એવું દેખાય જો. વાહ વાહ ક્યાં બાત હે. અને ભાઈ હવે આપણે થોડાક જ સમયમાં આપણે વાદળાની વચ્ચે ઘેરાવાના છીએ. વાદળાને એવું બધું આવશે આપણી વચ્ચે, તો આપણે વાદળામાંથી પણ પસાર થશું. તો ખાલી આમ જો એકવાર અહીંથી લોકેશન જો ગિરનારનું, વાહ વાહ. કોમેન્ટમાં ભાઈ જય ગિરનારની લખી દો. હાલો હાલો મસ્ત મસ્ત મીઠી એવી એક નાનકડી કોમેન્ટ કરી દો, જય ગિરનારી. હા હા, હાલો એક નાનકડો એવો સિનેમેટિક બતાવો, એન્જોય કરો. તો ફ્રેન્ડ રખડતા ભટકતા આમ જો કુદરતી સૌંદર્ય ભાઈ જો અહીંયા ફૂલડા જોવા મળી જશે. લોકેશન જોવો યાર, કાંઈ ના ઘટે. વાહ વાહ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન યાર. આ બધા કહેતા હોય ને જૂની સીડીએથી હા ચડો એકવાર યાર, કાંઈ ના ઘટે. આમ જો લોકેશન જો ખાલી, હા હા નેક્સ્ટ લેવલના લોકેશન છે ભાઈ. દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે. ઉપર જો ભાઈ વાદળાથી સવાયેલો, આપણે વાદળાની વચ્ચે ટૂંક જ સમયમાં જવાનું છે. તો હવે ચડવા મળ્યું.
જો કે અત્યારે વાદળમાં જ ગણાય પણ એટલું બધું નહીં એમ.
હા પણ અહીં દેખાતું નથી વાદળમાં છે, પણ એટલું બધું ધુમ્મસ ને એવું નથી. એટલે બાકી ઉપર જો ફૂલે ફૂલ વાદળમાં જવાનું છે. રોપવે ચાલુ છે. બાકી હાલો આગળ હાલવા મળી ધીમે ધીમે, અને સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. કન્ટિન્યુ. જય ગિરનાર.
જય ગિરનારી. કેવી મજા આવી ઉપર હે ને?
બહુ મજા આવી.
અમે હવે જઈએ છીએ.
હા, બહુ મજા આવી.
હા
તો ભાઈ કંઈક આવી મોજ હોય છે જુનાગઢની અંદર.
હે ને, આનંદ જ કઈ હકીકત. મારી પાસે કોઈ શબ્દ જ નથી કે તમને હું કઈ રીતે અમે જે મોજ કરી છે વક્તવ્ય કરું, તમને આમ નોલેજ આપું કે અમે કેવી મજા આવે છે એમ. ચલો કાંઈ વાંધો નહીં, જો.
તો ભાઈબંધ ક્યારે આવો છો જુનાગઢ? એકવાર આવો ચોમાસાની મોજ માણવા. તો ભાઈ નેક્સ્ટ લેવલનું લોકેશન યાર, નેક્સ્ટ લેવલનું લોકેશન ભાઈ જોવા મળી ગયું છે. આ હા હા લોકેશન જુઓ યાર, કઈ ના ઘટે. આમ જો અમે બધા હે ને લોકેશન જોવા માટે હે ને ઊભા રહી ગયા છે. ખાલી આમ જો એકવાર Girnarનું લોકેશન જોવો યાર. હા હા કઈ ના ઘટે. અને આમ જો સીડી જોવો યાર, સરસ મજાની ભાઈ સ્વર્ગની સીડી. વાહ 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 વાહ. તો ભાઈ જો આવા કંઈક લોકેશનના ભાઈ નજારા માણવી છે. હાલો કન્ટિન્યુ.
હાલો આવી ગયો ને. હકીકતે બહુ જ મજા આવે છે. થોડોક થાકડો લાગ્યો પછી વાત સાચી છે, પણ જે આપણે કહેવાય ને કે આમ આનંદ અપાર આવે છે. મારા શબ્દો તો એવા જ હશે. આમ મને આમ સિનેમેટિક ને એવું બધું ઓછું બોલતા ફાવે.
તો ભાઈ બહેન એક એક દુહો થઈ જાય, એક દુહો થઈ જાય.
દુઓ
હા,
યાદ કરવું છું શીલા.
Girnarનો ખા પાણી ને ખાખરા.